અમને સરકાર એટલો પગાર આપે છે એટલા તોડ પાણી કરી હવા ત્યાં સુધી તમે દસ ટકા સારા કામ કરો બાકી નેવું ટકા દુઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા ન તમે તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી તો તમારે પાંચસો પાંચસો ના મફતના ના ફીરકા લેવા પડે છે અને પાંચસો પાંચસો ના મફત ના તમને ના મળે તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવીને તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું દાદાગીરી કરવાનું સુરત તમારા બાપનું છે વરાછા તમારા બાપનું છે સરથાણા મારા બાપનું છે સારા લુખાઓ ગાડીઓ લઈને નીકળી પડોસ જે સલાવો જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સના પૈસામાંથી આવે એમાં પેટ્રોલ એ અમારા ટેક્સના પૈસામાંથી ભરાય અને અમારા ટેક્સના પૈસા વાપરીને અમારી અમને જ કરવાનો ધંધો કરો સલા લુખાઓ એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા તમારી ઉપર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ પણ છોડશું નહીં આ તમારા જે બેમાનીના ધંધા છે ને એ બધા હકેલાવીને રહેશો એટલું યાદ રાખજો હવે તો જોઈને રહીશું ભાઈ હા ઘટના બની છે સરથાણાની અંદર પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ લઈ જતા હતા એના બાપની દુકાનો એ રીતે ઓલરેડી ચાર પાંચ ફિરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળત્યો એક ફિરકી લઈ જાય છે એની પાસેથી જે ફિરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે એમ છતાં એ પોલીસનો મળત્યો એમ કે છે કે તું બહુ દાદાગીરી કરે અને ફોન કરે એટલે પોલીસનો ફોન કરે એટલે કંટ્રોલ રૂમની કોઈ જરૂર નથી સર ત્રણ પોલીસ હું તમને કહું છું એ ત્રણ ચાર લુખા આવી જાય છે એ વ્યક્તિ વિકલાંગ છે સરખું ચાલી નથી શકતા એમની એમની સાથે અને એમના જે કામદારો એમની સાથે મારામારી કરે છે પોલીસ સ્ટેશન લઈ જાય છે પોલીસ સ્ટેશનમાં એમને માર મારે છે

તમારી જરૂર નથી પોલીસ ખાતામાં સલાહ સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના થતું હોય તો નોકરું મૂકી દો સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો લઈને રાખ્યો છે સલાહ સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉત્તરાયણનો સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ બોગરા પોલીસનું નેગેટિવ ચલાવે છે તમે પોઝિટિવિટી કરો છો દોઢસો પાંચસો માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી છો કોકની ઘરે ચોરી થઈ હોય હોય નુકસાન પોલીસમાં કંટ્રોલ રૂમમાં ફોન કરે અડધી પહોંચો છો અને આમાં લુખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો અને સામાન્ય જનતા મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો કે વિડીયો છે જે ઉખાડવું હોય એ ઉખાડ છે સાલાવ સિસ્ટમમાં નથી જો સિસ્ટમમાં તો તમને ઉખાડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ઠેકી દઈએ એટલી એમાં ક્ષમતા રાખીએ છીએ અને કહેને છોડવાના નથી હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે એ હું કહી દઈશ અત્યારે અહીંયા વિડીયો માફતો નથી કહેતો કે સાલાવ તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માર્યા આવ્યો હોય તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો

લુખાજીરીની કોઈ હદ હોય છે સામાન્ય લોકોનું ટોલ લેન શું એક હદ હોય છે એટલું યાદ રાખજો રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી આ વિસ્તારમાં ભગવાન ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો તેર તારીખે રાતે પોલીસવાળાનો વાળાનો આવી મારી પાસે ફેરકી લઈ ગયો બીજી બીજે દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવે મને કે ફેરકીમાં દોરો કટિંગ થઈ જશે મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફેરકી ચકાવી માણસને આપી દીધી સતા મને કંઈક આગલા જે ફેરકીમાં દોરી છે એ મને આપી દ્યો મેં કીધું ભાઈ ન નીકળે તમે આપું છું લઈ જાઓ મારે પૈસા નથી જોતા તો એમને કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસ વાળા ટુ વ્હીલ લઈને આવ્યા અને અમારી સાથે દાદાગીરી કરી અમને માર્યા અને મને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો હતો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ વાળ પકડીને ધસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને પાટુનો માર મારવામાં આવ્યો અને મા બેન સામે ગાળો આપી મારા માણસને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો અમે કોઈથી પીતા નથી

બહુ માર્યો પછી કે કે પી હજી હું ડરી ગયો ડરીને પછી મેં પીધું બરોબર કડવું કડવું લાગ્યું એટલે મેં જેમ ફામ બોલું કરી નાખ્યું તો પછી એને મચીન વડે મોઢામાં મૂકીને મને કે આમાં ખૂબ માર કે તારી ઉપર કે કેસ બનાવી નાખો એમ તને છોડવામાં નહીં આવે